હાલો મિત્ર, તમારા માટે એક વિશાળ મોટું મકાન લઈને આવ્યો છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. જ્યાં મોટું ફળિયું છે, પાણીનો ભોટાકો છે, આરએમસી લાઇન છે, ગેસ લાઇન છે અને મોટો ફ્રન્ટ. બધા એમ કહેતા ને મોટું ફ્રન્ટ હોય રાજુભાઈ, એવું બતાવો. આ બે ડેલા આપેલા છે, એક જગ્યાએથી ટુ વ્હીલ આવી શકે ને એક જગ્યાએથી ફોર વ્હીલ આવી શકે. જો અહીંયા ભોટાકો આપેલો છે, આ ફળિયું છે, સામેની સાઈડ દેખાય ત્યાં બોર, અહીંયા ફોર વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવું મોટું ફળિયું છે. એક ફોર વ્હીલ અહીંયા રહી શકે અને એક ફોર વ્હીલ આપણે ઘરની બહાર રહી શકે, બે ફોર વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવી જગ્યા મોટી વિશાળ છે. અને તોય છતાં ટુ વ્હીલ 4, 5, 7, 8 હોય તોય રહી શકે. જો આપણે બંગલાની અંદર એન્ટ્રી કરતાં જ સુંદર મજાની લાદી ટાઇલ્સથી માંડીને કમ્પ્લીટ મકાન છે. વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વિડીયો મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે. કાયમી માટે અમારી સાથે જોડાયેલા રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. અને સાહેબ, તમને જે વિડીયો ગમે ને તે અમને વોટ્સએપ પર મોકલો, જેથી અમે તમને વિગત આપી શકીએ. તમારી જ્ઞાતિ, તમારું નામ ને તમે ક્યાં રહો છો અને તમારે કયા એરિયામાં મકાન જોઈશે ને કેટલા બજેટમાં જોઈશે તે તમે વિગત અમને લખીને મોકલો, જેથી અમે તમારા માટે પ્રોપર્ટી ગોતી શકીએ. કારણ કે વિડીયો મૂકીએ એટલે 4, 5, 10, 15 દિવસ કે મહિનો દિવસમાં સેલ થઈ જતી હોય છે, એટલે તે વહેલા તે પહેલાં કરવાનું છે. આ 100 વારનું મકાન છે, 100 વારનું મકાન, બાંધકામ બહુ સારું છે. અને જો આ મોટો વિશાળ હોલ છે, હોલમાં બે સાઈડ શેટી લગાવેલી છે, અંદરથી સીડી અને સાઈડમાં કિચન. સાઈડ કિચનવાળા માણસો, સાઈડ કિચનમાં ટેનામેન્ટ ઘણા માણસો ગોતતા હોય છે. જો આ સાઈડ કિચનવાળું છે, મોટું કિચન આવે છે, ફર્નિચર બધી જગ્યાએ ફૂલ કરેલું છે અને તળિયાના ભાવ કરતાં જરા તરા ભાવ વધારે છે, એટલે જમીનના ભાવમાં ટેનામેન્ટ આપણે ગણવાનું છે. કિંમત એડ્રેસ હું વિડીયોમાં બતાવીશ, વિડીયો પૂરો જોજો. ઘણા લોકો ડાયરેક્ટ વિડીયો સેન્ડ કરી દે છે, કિંમત પૂછે કે ભાઈ કિંમત તો મેં વિડીયોમાં આપી જ હોય, તમે પૂરો વિડીયો નથી જોતા. તમારા માટે અમે 2-2 3-3 કિલોમીટર જઈને વિડીયો ઉતારતા હોય છીએ, તો તમારે 2થી 5 મિનિટથી 8 મિનિટનો વિડીયો અમારો હોય તે તમારે પૂરો જોઈ લેવો જોઈએ નિરાતે સાંજના સમયે. જ્યાં મોટું કિચન છે, કિચનમાં લાદી કમ્પ્લીટ લગાવેલી છે, ફર્નિચર જગ્યાએ જગ્યાએ જોતા પૂરતું બધે કરેલું છે, ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે અને રોડ પણ મોટો 35થી 40 ફૂટનો તો રોડ છે, એટલે મોટા રોડનું આ મકાન છે અને 23 ફૂટનો ફ્રન્ટ છે. 100 વારનું મકાન છે, 23 ફૂટનું મોઢું છે, એટલે 23 ફૂટનો ફ્રન્ટ છે. ભવિષ્યમાં ગમે ત્યારે પાડીને તમારે બે મકાન બનાવવા હોય તોય પણ બનાવી શકો. પાડવા લાયક તો નથી, બાંધકામ તો સારું છે, માત્ર ખાલી 8થી 10 વર્ષ જ બાંધકામને થયા છે અને ફર્નિચરને તો 2-3 વર્ષ જ થયા છે, એટલે કોઈ વસ્તુ આમાં જૂની છે નહીં. માત્ર તમારે થોડો ઘણો ખર્ચ રહે તો થોડો ઘણો કલરકામનો ખર્ચ રહે, બાકી કોઈ જાતનો કોઈ ખર્ચ નથી. જો આ કિચનમાં ફર્નિચર કમ્પ્લીટ છે, ત્યાંથી આગળ પાછળ હાલીએ એટલે આ સમજો કે આ વોચ એરિયા આવ્યા. વોચ એરિયામાં નળ ફિટિંગ, લાદીકામ, સેફ્ટી ગ્રીલ બધું કમ્પ્લીટ લગાવેલું. અત્યારે મકાનમાં આ બંગલોમાં જેટલી જરૂરિયાત છે તે પ્રમાણે બધું કમ્પ્લીટ જ છે. હાલમાં તમારે કોઈ ખર્ચ ના કરવો હોય, રહેવા આવવું હોય તો રહેવા આવી શકો તેવું ready position, ready to move મકાન સારું છે અને વ્યાજબી કિંમતમાં મકાન વેચવાનું છે. આ મકાન ક્યાં આવ્યું છે તે હું એડ્રેસ તમને બતાવીશ, આ મકાનની કિંમત બતાવીશ, પણ વિડીયો પૂરો જોજો. આ મોટો વિશાળ વોચ એરિયા, ત્યાં વોશિંગ મશીનથી માંડીને તમે કપડાં આખા ઘરના સૂકવો તોય જગ્યા મોટી પડે એવો મોટો વિશાળ વોશ એરિયા છે. જો હોલ જોયો, કિચન જોયો, કિચન પછી આ વોચ એરિયા જોયો, પછી વોચ એરિયાથી બાજુમાં આ માસ્ટર બેડરૂમ. આ માસ્ટર બેડરૂમમાં કમ્પ્લીટ બધી જગ્યાએ કલર કામ તો કરેલું જ છે, બાકી તમારે થોડું ઘણું કરવું હોય તો કરી શકો છો. આ માસ્ટર બેડરૂમ, માસ્ટર બેડરૂમમાં મોટા એવા વિશાળ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. આ બેડરૂમમાં એટેચ ટોયલેટ બાથરૂમ, નળ ફિટિંગ, બધી વસ્તુ કમ્પ્લીટ, લાદીથી માંડીને બધી વસ્તુ કમ્પ્લીટ હશે. તમારે જોતા પૂરતો ખર્ચ કરવો હોય તો ખાલી કલર કામનો છે, બાકી ફર્નિચર પણ બધી જગ્યાએ ફૂલ કરેલું છે. એટલે વ્યાજબી ભાવમાં મકાન છે, વહેલા તે પહેલાં કરવાનું છે. અને કોઈ પણ માણસે મને ફોનમાં એડ્રેસ કિંમત પૂછવી નહીં, વિડીયો જોઈને વિડીયો કિંમત વિડીયોમાં બધું હું આપું છું તે જોઈને તમને એમ થાય કે આપણે મકાન જોવું છે તો રાજુભાઈ આ મકાનનો વિડીયો તમને મોકલું છું, વિડીયો જોઈ લેજો. આ મકાન બાકી છે કે વેચાઈ ગયું છે કહી દો, અથવા તમે મને ટાઈમ ટેબલ એક દિવસ અગાઉ કહો કે રાજુભાઈ આપણે મકાન જોવાનું છે, તો એક દિવસ અગાઉ ટાઈમ ટેબલ દો તો હું માલિકને પૂછી શકું માલિક હાજરમાં છે કે નથી તે બધું પૂછી શકીએ. અથવા ન હોય તમે આવો ને ધક્કો થાય, આપણે ત્યાં ધક્કો ખાઈને ધક્કો થાય એવું નહીં કરવાનું. એટલે એક દિવસ અગાઉ મને ફોન કરીને કહી દેવાનું કે રાજુભાઈ આપણે આ મકાન જોવાનું છે. અંદરથી સીડી, સીડીમાં બધી જગ્યાએ લાદીકામ કરેલું હતું, તમને બતાવ્યું. જો અંદરથી સીડી અને બાજુ બાજુમાં બે માસ્ટર બેડરૂમ. એટલે 3 બેડ હોલ કિચનનું 100 વાર મકાન છે, 100 વાર જગ્યામાં બાંધકામ છે. 3 બેડ હોલ કિચન ફર્નિચર સાથે, ટાઇટલ ક્લિયર, લોન કરી આપશું. અને આ મકાન જોતાં જ ગમી જાય તેવું છે, કારણ કે 23 ફૂટનો ફ્રન્ટ છે અને સામે રોડ પણ મોટો છે, 35થી 40 ફૂટનો રોડ હોય એવો તેવો મોટો રોડ છે. એટલે લોકેશન, લોકાલિટી અને રહેવાલાયક મકાન છે, સારો એરિયો છે, સારો વિસ્તાર છે અને કોઈ વસ્તુ મકાનમાં ઘટતી નથી. બાકી કિંમત હું તમને કહીએ એમાં થોડું ઘણું આગા પાછું થઈ શકે, બાકી મકાનમાં કોઈ વસ્તુ ઘટતી નથી. જો સામે માસ્ટર બેડરૂમમાં ફૂલ ફર્નિચર કમ્પ્લીટ કરેલું સારું મકાન, 100 વાર જગ્યા, સાડી 100 વાર જગ્યા છે, 3 બેડ હોલ કિચન છે, 23 ફૂટનો ફ્રન્ટ છે, એટલે 23 ફૂટનું મોટું ઉગમણું બાર છે. એટલે કોઈને બહારની તકલીફ હોય તો આમાં કોઈ તકલીફ થાય એવું નથી, કારણ કે ઉગમણું બાર છે. અને આ માસ્ટર બેડરૂમમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. નળ ફિટિંગ બધી જગ્યાએ કરેલું છે. અને તમે જોવો ને કે અત્યારે હાલમાં જૂનું મકાન લ્યો તો ઘણખરો ખર્ચો હોય છે, પણ આ મકાનમાં કોઈ ખર્ચ છે નહીં. માત્ર તમને જો એમ હોય કે મારે કલરકામ ફેરવવું છે તો તમે કલરકામ કરી શકો. બાકી અત્યારે હાલ પોઝિશનમાં કોઈ ખર્ચ છે નહીં. આ બીજા માસ્ટર બેડરૂમમાં જે એટેચ ટોયલેટ બાથરૂમ છે ત્યાં અત્યારે એ લોકો નાની ફેમિલી હોવાના કારણે એ લોકો યુઝ નથી કરતા. ઉપરના બે માસ્ટર બેડરૂમ તે યુઝ નથી કરતા, બરાબર. અને આ જો બહારની સાઈડમાં તમને બતાવું, આ જે બહાર છે ને આ સત, ત્યાં તમે બેસીને આરામથી સાપુ વાસી શકો. ટેરેસમાં આરામથી હવા ઉજાસ ઉગમણું બહાર છે, અથવા ઝાડવા રાખી શકો. ફ્રન્ટ મોટો મોટો ડેલો, એક મોટી ડેલી. સારું મકાન છે, 100 વાર જગ્યા છે, 3 બેડ હોલ કિચન છે. આ મકાનની કિંમત રાખેલી છે માત્ર 80 લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને ફેરફાર થઈ શકે છે, થોડું ઘણું માનપાન રહી શકે છે. અને આ મકાન આવેલું છે હરિગવા રોડ, કોઠારિયા રોડ, રાજકોટ. આ મકાન આવેલું છે હરિગવા રોડ, કોઠારિયા રોડ, રાજકોટ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ કરો અને વિઝિટ કરવા માટે એક દિવસ અગાઉ ફોન કરો. અને આ પાછું ત્યાંથી આપણે બે માસ્ટર બેડરૂમ જોયા, ત્યાંથી પણ સીડી અંદર અને સીડીની સાઈડમાં જે જગ્યાઓ વધે છે તેમાં પણ જોતા પૂરતું બધી જગ્યાએ ફર્નિચર કરેલું છે. અને આ છે સીડી રૂમ. સીડી રૂમમાં પણ તમારે સ્ટોરેજ તરીકે ઝીણો મોટો સામાન રહી શકે તેવો સીડી રૂમ છે. અને હવા ઉજાસની તો વાત જ ના કરો, કેમ કે બંને સાઈડ ઓપન છે. અને લોકેશન અને લોકાલિટી મહત્ત્વની છે આ સમયમાં. જ્યાં ઉપર આપણે ટેરેસ ઉપર આવ્યા, લાદી લગાવેલી, ફૂલ વરસાદ હતો અત્યારે, તમને ખબર સાતમ આઠમના તહેવારમાં 5-7 દિવસ ફૂલ વરસાદ હતો, પણ ક્યાંય એક ડાઘ પણ મકાનમાં ભેદનો નથી. જો સામેની સાઈડ સ્વામિનારાયણ મંદિર દેખાય છે, પછી ઓલું નવું બિલ્ડિંગ દેખાય છે. આ તમને બહારનો વ્યૂ બતાવું. એરિયો અને લોકેશન સારું છે. કિંમત માત્ર 80 લાખ રૂપિયા, તેમાં પણ સામે બેસીને થોડું ઘણું માન સન્માન રહી શકે. આ મકાનનું એડ્રેસની વાત કરીએ તો હરિગવા રોડ, રાજકોટ, કોઠારિયા રોડથી નજીક. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી લેજો અને ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વિડીયા મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે. કોઈ પણ માણસને પ્રોપર્ટી વેચવાની હોય અથવા લેવાની હોય તો અમને વોટ્સએપ પર મેસેજ કરવા વિનંતી. આભાર.